નીલમબાગ પોલીસને મળેલી ગુપ્ત બાતમીના આધારે વડવા ચાવડી ગેટ ખાતે આવેલા એક મકાનમાં રેડ પાડવામાં આવી હતી. પોલીસને માહિતી મળી હતી કે નરેશભાઈ મનુભાઈ શાહના બે માળના વાદળી શેડવાળા મકાનમાં એક શખ્સ પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો રાખી વેચાણ કરી રહ્યો છે. પોલીસે બે સ્થાનિક પંચોની હાજરીમાં રેડ કરી, જેમાં અજયભાઈ જયંતિભાઈ ચુડાસમા નામના શખ્સને પકડી પાડ્યો હતો. દરોડા દરમિયાન મોટી સંખ્યામાં ભારતીય બનાવટના પરપ્રાંતીય દારૂ અને બિયરનો જથ્થો મળી આવ્યો. જપ્ત કરાયેલા મુદ્દામાલમાં 120 બોટલ રોયલ સ્ટેગ, 216 બોટલ ઓલસેશન, 840 ટીન કિંગફિશર બિયર સહિત કુલ 6,43,000ના મુદ્દામાલ સાથે અજય જયંતિ ચુડાસમાને ઝડપી પાડ્યો છે. જ્યારે નરેશભાઈ મનુભાઈ શાહ નામનો મુખ્ય આરોપી ફરાર થઈ જતા શોધખોળ માટે તજવીજ ચાલી રહી છે. Bureau report, SB news, Bhavnagar.
Vasantbhai બાર બોટલ.
પાણો આવે.
આવે.